જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજ રોજ સફેદ કાંદાની વાત કરીએ તો દસ હજાર કટ્ટાની આવક છે અને લાલ કાંદાની વાત કરીએ તો ચાર હજાર કટ્ટાની આવક છે. જય જવાન જય કિસાન.
કેટલા મેં? બસો અગિયાર મેં બસો અગિયાર એકત્રીસ બસો
પચીસ બોલ પચીસ પાંત્રીસ કરો મુના કાકાના.
પાંત્રીસ એકતાલીસ
નહીં, બેતાલીસ
બેતાલીસ પચાસ એકાવન.
એકાવન
હા, વાંધો નહીં. તમે મંગાવો ને તો આ લોકો બોલી લે ને.
ક્યાં સુધી બધા થાકી જાય. મુના કાકાના છે હો.
એક લાઈન છે આ.
ભલે એક લાઈન હોય.
બસો ને એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બાવન બસો ને બાવન બાવન રૂપિયા ત્રેપન ધીમે ધીમે ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન રૂપિયા બસો ને સત્તાવન સત્તાવન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર બસો ને છોતેર છોતેર રૂપિયા બસો છોતેર. અવાજ કરવામાં અવાજ કરવામાં બસો ને છોતેર છોતેર રૂપિયા બસો છોતેર કાળુભાઈ બસો છોતેર ને
બસો ને છોતેર રૂપિયા આજનો ઊંચો ભાવ.
ભાઈ આવ્યું કે
બોતેર રૂપિયા આપણા એકસો ને બોતેર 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 ચુમ્મોતેર પંચોતેર ચુમ્મોતેર આપણા એકસો ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર એકો અઠ્યોતેર ને ત્રણ ચાલ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ
એકસો અઠ્યોતેર.
સાઠ રૂપિયા મેં તોડી કેન્ડી તોડી સાઠ રૂપિયા બે
બસો બસો છે બસો.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ બસો નવ નવ રૂપિયા બસો નવ નવ રૂપિયા બસો નવ બસો નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો તેર ને હા
સારું છે મુનુભાઈ. બરોબર ભાઈ પેલા પૂછો.
બસો ને તેર તેર રૂપિયા બસો તેર તેર રૂપિયા બસો તેર તેર ને ચાલીસ બસો તેર ને ત્રણ વાર એકસો ચાલીસ ચાલીસ ને એકતાલીસ એકસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ઉડતાલીસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા પાસઠ સાસઠ સડસઠ
બસો ને તેર રૂપિયા.
અડસઠ
એકો ને અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકો એંસી એંસી ને એકાશી એકો ને એકાશી એકાશી રૂપિયા એકો એકાશી બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી અઠ્યાસી રૂપિયા.
સિત્તેર એકાશી ત્યાસી આપડા છે ને તડતડવા.
હા એકો અઠ્યાસી એક આપી જાઓ ને ભાઈ, જોઈ લે કાળુભાઈ. એકસો ને અઠ્યાસી અઠ્યાસી રૂપિયા એકસો અઠ્યાસી અઠ્યાસી ને નેવાસી નેવું એકાણું બાણું બાણું ચોરાણું ચોરાણું ને ત્રણ વાર મૂર્તું છે.
નેવું. ધીમે, ધીમે.
ત્રણ વાર
એ ઉમંગ ગોલી કેટલી છે? એકસો બાર.
એકસઠ.
પાંસઠ રૂપિયા છાસઠ સડસઠ સિત્તેર એકોતેર પંચોતેર છોતેર દેખો ને છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણીસ વીસ એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું સત્યાસી એકો ને સત્યાસી સત્યાસી રૂપિયા એકો સત્યાસી સત્યાસી ને
હા, તમે બારદાન આવા લાવો ને મારા.
ઉભો રહ્યો એક શાકમાં થોડો આવ્યો. સત્યાસી રૂપિયા અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું
કેપિટલ છે, કેપિટલ. પંચાણું પંચાણું મુન્નાભાઈ, જવા થોડું દેવાનું હોય.
પંચાણું એકો ને પંચાણું છન્નું સત્તાણું સત્તાણું
એકસો ચુમ્માલીસ. નવ્વાણું.
નવ્વાણું મારી એકસો
ફોન કેમ મૂકી ગયો? ત્યારે જવા દે ભાઈ, ત્યારે બીજું હાલતું હોય.
બે
આવ્યો આવ્યો આવ્યો.
બસો બે બસો બે ને ત્રણ ચાર બસો ચાર ને.
કામ કરાય ઘરે ત્રણસો રૂપિયા આવે ભાઈ.
હા, આવે.
રૂપિયા બોલું ભાઈ, અગિયાર રૂપિયા, અગિયાર બાર બાર રૂપિયા બોલું ભાઈ, બાર રૂપિયા, તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બોલું ભાઈ, વીસ અહીંયા જાન ભાઈ વીસ નો લેવો ને ના પાડી તો પછી મોટો આમ આમ કરીને તો પછી વી આવશે જ તે.
લેવા માણસ સસ્તું છે.
હા, એકસો ને વીસ એકવીસ એકવીસ રૂપિયા, બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા એકસો તેતાલીસ તેતાલીસ રૂપિયા એક બે જેવા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ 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 રૂપિયા સુડતાલીસ સુડતાલીસ ને અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ લે એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા તારા બોલું ભાઈ છપ્પન લે સત્તાવન અઠાવન સાઠ એક બાસઠ ત્રેસઠ ત્રેસઠ ને ચોસઠ પાસઠ છાસઠ
એકસો ને છાસઠ રૂપિયા.
એક બે જેવા પોણા ત્રણ પાસઠ રૂપિયા પાસઠ એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ પાસઠ એક વાર બે વાર અઢી વાર એકસો પાસઠ પોણા ત્રણ વાર લે
એકસો પાંચ.
પાસઠ રૂપિયા બોલું ભાઈ, પાસઠ રૂપિયા પાસઠ એક વાર બે વાર અઢી વાર પોણા એકસો પાસઠ થઈ ગયા બીજાના.
ધરતી કેટલી છે?
આ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણીસ એસી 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 રૂપિયા બોલું ભાઈ, એસી રૂપિયા ઠેઠ સુધી કોકડે ચારા છે.
એટલે સુપર છે. ઉભા રહેજો, ઉભા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહેજો, ઉભા રહો, ઉભા રહો.
એસી એસી રૂપિયા બોલું ભાઈ, એસી લે અક્ષરા
એકસો ને એંશી રૂપિયા.
હાલો, આડત્રીસ ઠેલી હાલો.
પંચ્યાસી નેવું નેવું રૂપિયા બોલું ભાઈ, નેવું રૂપિયા નેવું નેવું ને એકાણું બાણું નવ્વાણું સો સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા સો સો રૂપિયા બે પાંચ છ સાત આઠ આઠ રૂપિયા એકસો આઠ રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ આઠ ને નવ દસ અગિયાર બાર દસ અગિયાર લેના હતા બાર તેર ચૌદ પંદર પંદર બોલવો બીજાના સોળ સત્તર
એટલે કોરો માલ છે. બરોબર, બોલો ઓલા ભનુભાઈ, ઓલા ભનુભાઈ, કોરો માલ છે. હા, કોરો છે. લાવો ઠેલી લાવો. કોરો છે, આ કોરો.
લા સારું છે, લઈ લો, સસ્તું છે.
આમાં આવું તમારે. હાલો, આ કરવા અત્તર
મનુભાઈ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ
કોરું છે.
મકોડી ખોલી જાય.
સાગર
એકસો ને એકવીસ રૂપિયા.
બસો પંચાવન ઉધડી
અરે કોરો માલ.
એ ડુંગર કેટલી છે?
બસો પંચાવન ઉધડી એક બે સાઠ પાંઠ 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 ને
એ બા કર્યો જોવાઈ જોઈએ.
કઈ રીતે છે કેટલા
ઉધડી છે
બસો પંચોતેર ઉતરી બસો ને એસી પંચ્યાસી નેવું પંચાણું ત્રણસો પાંચ દસ પાંચ
એકો પંચાવન ઉધડી છે. ત્રણસો ત્રણસો ત્રણસો
આપી દે ઉતરી છો આપી દે શ્રીરામપુર
ત્રણસો રૂપિયા.
બે જેવા પોણા ત્રણ ચાલીસ રૂપિયા ચાલીસ ચોકીને એકસો ચાલીસ બેતા તેતા ચુમ્માલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એક બે જેવા પોણા બાવન ત્રેપન ચોપન અઠાવન સાઠ બાસઠ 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 રૂપિયા બાસઠ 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 ને
એકો ને બાસઠ રૂપિયા. બાસઠ તારે નથી લેવું?
મારે લેવું છે હમણાં થોડીક વાર છે.
વીસ બસો વીસ પચીસ ત્રીસ ત્રીસ ને ત્રણ વાર શ્રીરામ બસો ત્રીસ
હા તો
એકસો ચાલીસ ને ચાલીસ ને એકતાલીસ એકતાલીસ રૂપિયા એક બે જેવા પોણા ત્રણ તેતાલીસ બેતાલીસ રૂપિયા તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણપચાસ સાઠ એકસો બાસઠ ત્રેસઠ ચોસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું એકસો ત્રેસઠ રૂપિયા ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા બોલું ભાઈ ચોસઠ ચોસઠ ને
સાઈઝ વાળો માલ છે મનુભાઈ.
એકસો સત્તર છે.
પાંસઠ છાસઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા એક બે જેવા પોણા દસ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર ને
એકો ને સિત્તેર રૂપિયા ભાઈ.
એકસો સિત્તેર.
બાસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ સિત્તેર બોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાસી ત્યાસી બ્યાસી એના આશા બ્યાસી રૂપિયા એના ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી છ્યાસી ને અઠ્યાસી નેવું એકાણું પંચાણું પંચાણું ને છન્નું સાગર છન્નું
સારું છે માલ, હારો છે, ખાલી સફાઈ નથી, માલમાં ભૂલ નથી. ગમજો ગમજો, હારું છે. ઓરો માલ છે, ખાલી સફાઈ નથી. ગમજો ગમજો ભાઈ.
ખાલી છન્નું રૂપિયા.
કેટલી થેલી ભાઈ? સો રૂપિયા સો. આ બે ભેગું ને એકસો ને દસ રૂપિયા.
મારું નથી, બીજાનું છે.
સો સો રૂપિયા બોલું ભાઈ સો રૂપિયા સો રૂપિયા સો એક એક રૂપિયા બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ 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 રૂપિયા બોલું ભાઈ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા એકસો છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ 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 રૂપિયા બોલું ભાઈ ચુમ્માલીસ ચુમ્માલીસ લે ત્રણ વાર કોનામાં
એકો ને ચુમ્માળીસ રૂપિયા.
મિલટપુર આને એકસો ને પિસ્તાલીસ પિસ્તાલીસ ભાઈ પિસ્તાલીસ ડિલાઇટ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા અડતાલીસ ને ડિલાઇટ
એટલે ભાઈ કાપ ને
હલો ભાઈ, અડસઠ ચાલે.
આને એકસો અડતાલીસ જેવો પોણા સડસઠ રૂપિયા સડસઠ લે ત્રણ વાર કોનામાં
આ કોનું હતું? એકસો સડસઠ.
એકો ને સડસઠ રૂપિયા. એ ભાઈ આ લખાવી તો દે.
આ કેટલી અડસઠ થેલી છે ને?
આઈ જો. શેમાં લેવું?
બે બે પોણા ત્રણ ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા વાર અઢી વાર પોણા ત્રણ વાર લે સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર લે એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ સત્યોતેર ને દોડો ભાઈ સત્યોતેર એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ વાર લે અઠ્યોતેર ઓગણએંસી એંસી એક્યા બાસી બ્યાસી રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ વાર લે ત્રણ વાર મોરારી એકસો બ્યાસી.
આ ભાઈનું છે, આ ભાઈનું છે. હા, એકો બ્યાસી, એકો બ્યાસી લખજો.
કોનામાં ગયો એકસો બ્યાસી?
મોરારી પંચ્યાસી.
અને કેટલા થયેલા છે?
પંચ્યાસી છે મોરા લઈને એકો બ્યાસી રૂપિયા.
ત્રણસો સાઠ સો રૂપિયા હો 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 રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ સો રૂપિયા સો રૂપિયા નોકીન સો રૂપિયા સો રૂપિયા એક એક રૂપિયા બે રૂપિયા એકસો એક રૂપિયા એકસો એક બે ત્રણ ચાર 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 રૂપિયા ચાર ચાર રૂપિયા પાંચ છ સાત આઠ આઠ રૂપિયા એકસો આઠ રૂપિયા આઠ આઠ ને નવ દસ અગિયાર બાર તેર બાર બાર ને ચાર એકસો બાર
ગયું કોનામાં? કોનામાં ગયું પાંચ થેલા?
એકો ને બાર રૂપિયા,
બાર પચાસ છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન ને અઠાવન અઠાવન રૂપિયા એક બે પોણા સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ને ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ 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 ને મૂર્તું છે એકસો બાસઠ.
એકો એકાણું. હાલ સારું છે, ઉભેરો ઉભેરો, એક થેલી આવવા દો. એટલે તાજી ભરતી છે કરેલી. ઉભેરો.
એકો બાસઠ રૂપિયા,
એકો બાસઠ. આજે એકો એકાણું થેલી હેમાં લેવાનું? તો જ્યાં ફૂડમાં લઈ લ્યો ભાઈ.
છપ્પન એકસો બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ એકસો બાસઠ ને
એકો બાસઠ રૂપિયા. ધાબા છે નીકળી જાય ને, પણ ડાઘીની વાત છે, આપણે ધાબાની વાત નથી. આ તમામ ગાડીઓ મણોરની છે. ભાવની વાત કરીએ તો લઈ બસો અઠ્ઠાવન રૂપિયા બધી ગાડીનો ભાવ આવ્યો છે. આ એ મણોરનું છે, આ એ મણોરનું છે, બસો અઠ્ઠાવન રૂપિયા ભાવ છે. આ એ મણોરનું છે, બસો અઠ્ઠાવન રૂપિયા ભાવ છે. હાલો પૂરો
છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન બસો બસો સત્તાવન સત્તાવન રૂપિયા બસો સત્તાવન
અરે હારું છે હજી. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બસો સત્તાવન,
હાલો ભાઈ, બત્રીસ થેલી. હાલો બત્રીસ થેલી નોન સ્ટોપ. આમાં ધાબા નહીં હોય, બાકી નોન સ્ટોપ. આમ એકસો બત્રીસ બત્રીસ રૂપિયા એકસો બત્રીસ બત્રીસ રૂપિયા બલભાઈ એકસો તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન અઠાવન ઓગણ સાઠ એક બાર તેર સો પાંચ સાઠ સાઠ રૂપિયા ચિમનલાલ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી બાસી બ્યાસી ચોરા પંચ્યાસી પંચ્યાસી બરોમાં એકો પંચ્યાસી
હાલો બત્રીસ થેલી ઉભા રહ્યો. આ બત્રીસ થેલી ખાલી. હાલો ઉભા રહ્યો.
એકો ને પંચ્યાસી રૂપિયા.
ત્રેપન રૂપિયા બલભાઈ બસો પંચાવન સત્તાવન સત્તાવન ઓગણસાઠ એકસઠ ત્રેસઠ પાંસઠ બસો પાંચ પાંચ રૂપિયા બોલભાઈ બસો પાંચ પાંચ રૂપિયા બસો પાસઠ
ચોપન કર, છપ્પન કર, સત્તાવન કર, સાઠ કર, બાસઠ કર, ચોસઠ કર. બોલે
બસો ને પાંસઠ રૂપિયા, છાસઠ.
છાસઠ સડસઠ
હાલો બા હાલો.
ત્રણ
કોરો માલ છે, એકદમ વ્હાઇટનેસ છે. આમાં સાઇઝની વાત કરીએ તો આ ત્રીસ એમએમ છે, પચાસ એમએમ છે, પાંત્રીસ એમએમ છે, ચાલીસ પાંત્રીસ એમએમ છે. બસો ને સડસઠ રૂપિયા ભાવ છો છે. આમાં સાઇઝની વાત કરીએ તો પાંત્રીસ એમએમ છે, ચાલીસ એમએમ છે, પિસ્તાલીસ એમએમ છે, પચાસ એમએમ લગી છે સાઇઝ છે બધી. આ પચાસ એમએમ, આ પચાસ એમએમ, આ ત્રીસ પાંત્રીસ એમએમ, આ વીસ પચીસ એમએમ.
ઓગણચાલીસ રૂપિયા બે ઓગણચાલીસ ચાલીસ ભાઈ એકતાલીસ.
આનો ભાવની વાત કરીએ તો બસો એકતાલીસ રૂપિયા ભાવ છે. ત્રીસ એમએમ છે, પચીસ એમએમ છે, પચાસ એમએમ છે, ચાલીસ પિસ્તાલીસ એમએમ છે. તમામ સાઈઝ આવે, પાંત્રીસ એમએમથી લઈને પચાસ એમએમ લગી બધી સાઈઝ આવી જાય છે. આ માલની વાત કરીએ તો બસો સાઠ રૂપિયા ભાવ છે. કાર્બન કોપી છે. આ પંચાવન એમએમ, પંચાવન એમએમ, ચાલીસ એમએમ, વીસ એમએમ. અઠ્ઠાવન રૂપિયા ભાવ છો છે. આમાં કાર્બન કોપી તો છે જ તે, સાઈઝ છે પચીસ એમએમ છે, ત્રીસ એમએમ છે, પચાસ એમએમ છે, પિસ્તાલીસ એમએમ છે. આ માલની વાત કરીએ તો બસો છપ્પન રૂપિયા ભાવ છો છે. આમાં તે પાંત્રીસ એમએમ છે, પિસ્તાલીસ એમએમ છે, પચાસ એમએમ છે. કાર્બન કોપી તો આમાંય છે. પચાસ એમએમ, પચીસ એમએમ. માલ કોરો છે, થોડો કાર્બન કોપી છે. આમાં ભાવની વાત કરીએ તો બસો અઠ્ઠાવન રૂપિયાનો ભાવ છો છે. આ એ કાર્બન કોપી તો છે જ તે થોડું. વીસ એમએમ છે, પચીસ એમએમ છે, પાંત્રીસ એમએમ છે. વીસ એમએમથી લઈને બસો અઠ્ઠાવન રૂપિયા. હા, એકદમ કોરો માલ હો. હા, ખેડૂત છે. કયું ગામ દાદા? મનોર. મનોર ગામ છે. બસો અઠ્ઠાવન રૂપિયા ભાવ છો છે. આમાં ભાવની વાત કરીએ તો બસો ઓગણસાઠ રૂપિયા ભાવ છો છે. આમાં કોકો ગાંઠિયો કાર્બન કોપી છે, બાકી બધું એકદમ સુપર ક્વોલિટી છે. સાઇઝની વાત કરીએ તો પચીસ એમએમથી લઈને પચાસ એમએમ લગી, આ સાઠ એમએમ.
કઈ જગ્યાએ ગયું આપણે?
કિંગ કિંગ મારી વાહ વાહ ચડાવજો.
તમારું નામ બોલો ખેડૂતભાઈ. હા, બોલો ને, ગામનું નામ બોલો તમારું. મનોર ગામનું નામ છે. ડુંગળીની ક્વોલિટી, કોરો માલ છે એકદમ.